નમસ્તે દોસ્તો, સ્વાગત છે તમારું KD's Rasoiમાં. આજે બનાવીશું આપણે ભાખરી. તો સૌ પ્રથમ ભાખરીનો લોટ લઈને છાણી લો અને તેમાં સ્વાદ અનુસાર થોડું મીઠું એડ કરો, જેથી ભાખરીના સ્વાદમાં થોડો વધારો થાય. હવે તેમાં થોડુંક તેલ ઉમેરીશું, જેથી આપણે ભાખરીનો લોટ એકદમ સરસ રીતે બાંધી શકીએ. હવે તેને પ્રોપર મિક્સ કરી લઈશું. લોટ સરસ રીતે બંધાઈ જાય તે માટે હવે તેમાં પાણી એડ કરીશું. હવે સરસ રીતે ગોળ એવી ભાખરી વણીશું. હવે આપણે આવી રીતના આખી ભાખરી પર ડિઝાઇન પાડતી જવાની છે. સરસ રીતે ડિઝાઇન થઈ ગયા પછી આપણે ભાખરીને ગરમ તવી ઉપર શેકીશું. હવે સરસ રીતે બંને તરફ ભાખરીને આપણે શેકીશું અને જોઈ શકીએ છીએ કે ભાખરી એકદમ સરસ રીતના શેકાઈ ગઈ છે. હવે ભાખરી પર આપણે સરસ મજાનું એવું ઘી ચોપડી દઈશું, જેથી સ્વાદમાં વધારો થાય. તો તૈયાર છે મિત્રો આપણી સરસ એવી ભાખરી. તો લાઈક, સબસ્ક્રાઈબ અને શેર કરવાનું ભૂલતા નહીં.